આવતી તારીખ 22/1ને સોમવારના રોજ અયોધ્યા ખાતે સનાતન ધર્મના પ્રાણ સમા ભગવાન શ્રી રામની નૂતન મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે સમગ્ર ભારતમાં ધર્મમય માહોલ સર્જાયો છે અને ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ થઈ રહ્યું છે. ત્યારે સાવરકુંડલા ખાતે પણ સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્થા દ્વારા આજે સવારે ભગવાન શ્રી રામલલ્લાની ભવ્ય નગર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે ગુરુકુળ ખાતેથી 9 કલાકે નગરયાત્રા પ્રસ્થાન થઈ હતી અને શહેરના વિવિધ માર્ગો પર પસાર થઈ હતી, જેમાં ગુરુકુળના નાના નાના ભૂલકાઓ ભગવાન શ્રી રામ અને માતા સીતા તેમજ હનુમાન સેનાની વેશભૂષા ધારણ કરી નગરયાત્રામાં જોડાયા હતા અને શહેરમાં ભાવિકોને ભગવાન શ્રી રામના દર્શનનો લાભ આપ્યો હતો. નગરયાત્રાના રૂટ પર ઠેર ઠેર સુશોભન અને રોશનીથી સજાવટ કરવામાં આવી હતી. નગરયાત્રાનું ઠેર ઠેર ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ચોકે ચોકે ઠંડા પીણા અને શરબત પીરસવામાં આવ્યા હતા. નગરયાત્રામાં સ્વામિનારાયણ ગુરુકુલના સંતો, સ્વામિનારાયણ મંદિરના સંતો, ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળા, પાલિકાના હોદ્દેદારો, નગરસેવકો, શહેરની શાળા કોલેજના વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટો, શહેરીજનો જોડાતા નગરયાત્રા 1.5 કિમી જેટલી વિરાટ થઈ ગઈ હતી. નગરયાત્રામાં ધારાસભ્ય શ્રી કસવાળા અમદાવાદથી શ્રીરામના નામ લખેલી 501 મીટર લાંબી શાલ લાવેલા, જે નગરજનોમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. તે દરમિયાન મણિભાઈ ચોક ખાતે ભવ્ય અને દિવ્ય મહાઆરતી યોજાઈ હતી. ત્યારબાદ જેવી મોદી હાઈસ્કૂલ ખાતે ધર્મસભાના રૂમમાં ફેરવાઈ ગઈ હતી. ત્યારે ગુરુકુળ સંસ્થાના વડા શાસ્ત્રી ભગવત પ્રસાદ દાસજી, પ્રમુખ શ્રી શાસ્ત્રી હરિપ્રસાદ દાસજી અને ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળાએ નગરયાત્રામાં સામેલ થનાર સૌને સંબોધન કરી આવતીકાલ અને સોમવારના ધાર્મિક કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લેવા અપીલ કરી હતી. સાવરકુંડલાના ઇતિહાસમાં ન ભૂતો ન ભવિષ્ય જેવી પ્રથમવાર ઐતિહાસિક નગરયાત્રા યોજાઈ હતી, જેને વધાવવા અને દર્શન કરવા માર્ગમાં ઠેર ઠેર શહેરીજનોની લાંબી લાંબી કતારો લાગી હતી અને સમગ્ર શહેરનું વાતાવરણ અયોધ્યામય બની ગયું હતું. પીઆઈ સોનીએ નગરયાત્રાના રૂટ પર સઘન બંદોબસ્ત જાળવ્યો હતો. રિપોર્ટર યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.
સાવરકુંડલા આજે રામમય બની ગયું. જ્ઞાતિની સરહદો, જાતિની સરહદો, રાજકીય પક્ષોની સરહદો છોડી અને તમામ નગરવાસીઓ આજે રામમય બની ગયા છે.
તમે માહોલ જોઈ શકો કે અયોધ્યાની અંદર રામલલ્લાને આવકારવા માટે આજે અમારું સાવરકુંડલા આજે અયોધ્યા નગરી બની ગયું છે. હું એમ માનું છું કે સૌરાષ્ટ્રની અંદર જે પ્રકારનો સાવરકુંડલાનો માહોલ આજે છે, સ્વામિનારાયણ ગુરુકુળ સંપ્રદાય વતી જે પ્રકારની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, સાવરકુંડલાની તમામ સામાજિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ અને નગરજનોએ જે ઉત્સાહભેર આ યાત્રામાં ભાગ લીધો છે અને સાવરકુંડલા જાણે એક નવવધુની જેમ આવકારવા માટે, રામ ભગવાનને, રામ લલ્લાને આવકારવા માટે એક લગ્નની અંદર ઘરને શણગારાય એવી રીતે સાવરકુંડલાને શણગાર્યું છે. રાત્રિનો પણ માહોલ મેં જોયો છે, દિવસે પણ અત્યારે આપ જોઈ શકો છો કે 3 દિવસની ઉજવણી, આજે 20 તારીખ, કાલે 21 તારીખ અને પરમ દિવસે 22 તારીખ. હું એમ માનું છું કે અદ્ભુત 5 સદીનો આ ઉજવણી, 500 વર્ષ પછી સનાતન ધર્મના ઘરમાં આવેલી આ સૌથી દુનિયાની સૌથી મોટી ઉજવણી અમારી બાલિકાઓ, અમારા લોકો, સાવરકુંડલાના નગરજનો બચ્ચાથી લઈને બુઝુર્ગ સુધી કેવી રીતે ઉજવી રહ્યા છે, આ માહોલ એક અપને આપ આખા વિશ્વની અંદર સનાતનની એકતાનો સંદેશો પ્રસરાવે છે.